બંધ કરો,
માંસાહાર બંધ કરો,
બંધ કરો ભાઈ, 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 બંધ કરો.
માંસાહાર.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બંધ કરો ભાઈ, બંધ કરો. જી, આજે હિન્દુ ધર્મ સેના સંગઠન છે અમારું હિન્દુત્વનું, પણ આજે દરેક હિન્દુ સંગઠનો તરફથી અમે લોકોએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર આપવાનો ઉદ્દેશ અમારો એ છે કે 22 જાન્યુઆરીએ જ્યારે પ્રભુ શ્રી રામ દુનિયાના જેટલા લોકો રહે છે એ બધાના આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામ જ્યારે 22 જાન્યુઆરી અયોધ્યામાં વિરાજવાના છે, તો એના અનુસંધાનમાં ખેડા જિલ્લા, ગુજરાત તમામ સ્કૂલ, કોલેજો, શાળાઓને એ દિવસે રજા આપવામાં આવે અને માંસ, મચ્છી, મટનની દુકાનો પણ એ દિવસે બંધ રહે, એક દિવસ પૂરતું બંધ રહે એવી અમારી હિન્દુની લાગણી અને માગણી છે. કારણ કે એ દિવસે રજા છે સ્કૂલ કોલેજોમાં, તો બાળકો પોતાના પરિવાર સાથે જે એ દિવસે જે પ્રોગ્રામો થવાના છે, ભક્તિના કાર્યક્રમો થવાના છે દરેક શહેર, ગલ્લી, મંદિરોમાં, તે દિવસે બાળકોને ખબર પડે કે આજે રજા કેમ છે, તો કે પ્રભુ શ્રી રામ આવ્યા છે પોતાના ઘરમાં. તો બસ એક મેસેજ મળવો જોઈએ. તો એટલે અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે સ્કૂલ, કોલેજ, શાળાઓમાં રજા આપવી અને માંસ, મચ્છી, મટનની દુકાનો એક દિવસ પૂરતી બંધ રાખવી. દરેક ધર્મના લોકોને, પક્ષ વિપક્ષ ધર્મ કોઈ પણ જ્ઞાતિ જાતિ નથી, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, જૈન, દરેકને મારી એક વિનંતી છે, મારી એક લાગણી છે કે દરેક લોકો પોતાના જે પણ માંસ મચ્છીના જે રોજગાર હોય એક દિવસે અમારી વિનંતી સાંભળીને બંધ રાખે એવી મારી વિનંતી છે.
રાજનભાઈ, ખેડા જિલ્લાના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણે આ રીતે જ એક વિનંતીભર્યો પત્ર કલેક્ટરશ્રીને લખેલો છે, તો એમનું તમને સમર્થન છે કે તમારું એમને સમર્થન છે?
જે વાત મારા ધ્યાને આવી, પણ આમાં સમર્થન તો અમને એમનું છે કે એમને એમનું છે, પણ 9 તારીખે અમે અમારી આજે અમારું વોટ્સઅપમાં જે અમે બધું viral કર્યું હતું કે 16 તારીખે ઉત્તરાયણ હતી, એટલે ઉત્તરાયણના 4 દિવસ પહેલાં લોકો પતંગ દોરીના ચક્કરમાં હોય છે, એટલે અમે ઉત્તરાયણ પછીનો કાર્યક્રમ નક્કી કર્યો. પણ 9 તારીખે અમારી ટીમમાં મેસેજ ફરતો થઈ ગયો હતો કે આપણે આવેદનપત્ર આપવાનું છે. તો ઠીક છે, એના અનુસંધાનમાં દેવુસિંહ ચૌહાણ આપણા કેન્દ્રીય સંચાર મંત્રી છે, તો કદાચ એમના ધ્યાને આવી હોય કે એમને પણ એવો વિચાર આવ્યો હોય, ગમે તેમ તો એમને ભગવાન પ્રભુ શ્રીરામ એમના પણ છે, તો એમને કદાચ એવો વિચાર આવ્યો હોય કે સપનું આવ્યું હોય અને એમણે પણ 11 તારીખે એમનો લેટર વાંચ્યો. ખૂબ એમના લેટરનું આવકારું છું. દરેક હિન્દુ સમાજ, હિન્દુ સંગઠન એમને આવકારે છે. તો દેવુસિંહ ચૌહાણ સાહેબનો ફરીથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. પણ એમને એકવાર વિનંતી એવી પણ કરીશ કે માંસ, મચ્છી, મટનની દુકાનો તો બંધ રાખવાનું આપણે કહ્યું જ છે, પણ શાળા, સ્કૂલ, કોલેજો પણ બંધ રહે એવું પણ એક લેટર આપો. બીજું કે ખેડા જિલ્લામાં દરેક જે લીડરો છે ભાજપના, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, જે ધારાસભ્યો છે, એમને પણ મારી એક વિનંતી છે કે આપ પણ અમારા તરફથી ભલામણ કરજો કે એ દિવસે માંસ, મચ્છી, મટનની દુકાનો ના ખુલે, સ્કૂલ કોલેજોમાં રજા રહે. તો ફરીથી એકવાર બધાને જય જય શ્રી રામ, ભારત માતા કી જય.
રાજનભાઈ, જોડે એક બીજો પ્રશ્ન લઈ લઈશ કે મંત્રીશ્રી તરફથી એક એવો લેટર ઇસ્યુ થયો હતો કે તમે જે ગૌ વંશ માટે જે કામ કરી રહ્યા છો એની માટે ગૌશાળા જે માટે જમીન ફળવાઈ હોય તો એવી બી એક રજૂઆત કલેક્ટરશ્રીને કરવામાં આવે કેન્દ્રીય રાજ્યમંત્રી તરફથી તો કેવું રહેશે?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. મારે હમણાં એક, હું નામ નથી લેતો, એક મારે એક ધારાસભ્ય જોડે વાત થઈ છે, ખેડા જિલ્લાના એક છે, તો એમણે એક યોજના બનાવી છે, એમના પોતાના વિસ્તારમાં એ બહુ મોટી ગૌશાળા ખોલવા જઈ રહ્યા છે. તો મારી વિનંતી એમને એવી હશે દેવસિંહ ચૌહાણ સાહેબને કે તમે પણ અમને હિન્દુ ધર્મ સેનાને નહીં પણ કોઈ પણ સારું સંગઠન હોય, અમારા કરતાં પણ સારું હોય, તો એમને એવી જગ્યા ફાળો કે જેથી જે લોકો માટે રખડતી ગાય કહેવાય, અમારા માટે ગૌ માતા, તો આજે એમના રસ્તામાં અકસ્માતો થાય છે ગાય માતાના, કદાચ ગાય માતાના લીધે કોકના અકસ્માત થાય છે તો એ બંધ થાય. તો ખેડા જિલ્લામાં કોઈ એવી જગ્યા અમને ફાળવે જ્યાં અમે ગાયોની માવજત કરી શકીએ, ગાયો માટે હોસ્પિટલ ખોલી શકીએ, એમની દેખરેખ રાખી શકીએ, જેનાથી ગાયોને પણ કોઈ તકલીફ નહીં અને પ્રજાને પણ કોઈ તકલીફ નહીં. આવી મારી વિનંતી છે દેવસિંહ ચૌહાણ સાહેબને.